મંડળની છોકરીઓ એ બાજુ હે કોઈ? આપણે પાંચ છોકરી હામિયા લઈને આવવાનું છે. હોય તો આ આજુબાજુમાં હોય એ થઈ જાય. હા, એ જ ખબર. આપણે કાયદામાંનો વ્યય કરવાનો હોય ને એમાં આપણે જરૂર છે. હામૈયામાં પાંચ છ છોકરી જે હોય પાંચ દસ આપણે મંડળ વાળી વી આવજો.
બહારની આવે તો હાલે, એવું થોડું મંડળ વાળું ચાલે.
શું થયું બોલો?
મોટી હોય તો હાલે કે પછી મંડળ વાળા છોકરી હુઈ ગયો.
હું હું થયું?
લૂંટ્યા બધાને શું થયું?
મોલ્લી ભૂલી ગયો છો.
મોરલી બોલાઈ ગઈ.
હા,
મોરલી વગર આ ના આ વાદળ થોડી નાસે, કોઈ જ ન નાસે,
તો હવે
એનું કાંઈ ન થાય.
હવે બીજા ગામમાં જઈને ખેલ નાખવો છે.
બીજા ગામમાં જઈને જ નાખવાનો રે ને. અહીંયા દવા આપણે શું કોઈ લોટે દે એમને લઈ લીધા બધા આપણે,
હાલ હાલો, હવે પૈસા થઈ ગયા આપણે
હા,
તો શું કરશું?
એક કામ કરીએ ગયા આવડા એરું એવું થાય મોટા પકડી તો
હા તોય હાલે.
મોટા. હા, આમાં કઈ બરોબર મજા નથી આવતી. જોજે હો,
ખબરદાર, આ શું કરો છો તમે?
કાંઈ નથી કરતા.
તો
યારું પકડીએ છીએ યારું
એરો પકડો છો?
સાહેબ,
અરે એરો પકડવાનું બંધ કરો અને ધંધા મજૂરી કરો. ખાવું એમ
યારું
ખવડાવું.
આને ધીરે પેટ ભરાય
આ બાપુ દળાવીને આયા છે.
તો ખબર આવો ભૂખ જ લાગી કા.
સાહેબ.
અલા, આ માર નથી ખાવાનો, ખાવાનું.
અરે અમારે ખાવું હું
એ મુક દે તટાને પછી પાછો પડવા માંડે.
માર માર
મુક દે, મુક દે, મુક દે. આ મારે હે
હુકામ મારો હોય તો જો,
હું કામ મારો છો?
અરે કહું છું, એરો કોઈ દી પકડશો તમે?
અમે જ પકડીએ, અમારો ધંધો શું છે, અમારે ખાવું હું?
એમ પકડશો?
હા હા પકડીશું છે. પણ હું
ને પકડ્યું.
ધંધા મજૂરી કરો એમ કહું છું તમને.
એવું
પણ આ ધંધો છે અમારે, બીજું હું
હશે બાપુ, હશે બાપુ,
પણ હું ક્યાં કઈ બોલું
હશે બાપુ,
તો કોકને કરડી દેશે. હું મૂકી દઈ.
મૂકી દો બસ. એ મારો ઘરવાળો છે, તમે એને બહુ મારો માં.
તારો ઘરવાળો હોય તો આ ધંધો કરવાનો છે?
પણ અમારે ખાવું હું એમ કેવી છે.
અમારે આ ધંધો જ આ છે.
મજૂરી કરો ને.
હું મજૂરી કરીશું આપણે?
ત્યાં મજૂરી જ કરવી છે.
શું કરવાનો છે બોલો?
તમે જો એમ કરીએ શું કરીએ?
પછી
કઈ મજૂરી?
ધંધા મજૂરી કે છે. એ તું બોલ મને પણ હારો હાર.
પૂછું છું કઈ મજૂરી એમ.
હાલો, અમે છે ને હવે કામ કરીને ખાઈશું, બરાબર?
પછી? હાલો યાદ હાલો.
ખાઈ લીધું.
પછી તો એનું ક્યાં ખરખો મૂકજો હો. કાઢે જ હો ઈ જો જો.
આમ થોડો ખારો છે.